જય ગજાનંદ, જય માતાજી. તમારા ઘરની અંદર કજિયો કંકાસ થાય છે, તમારા ઘરની અંદર પૈસા ટકતા નથી, ઘણી ઇન્કમ છે પણ છતાં તમારા ઇન્કમનો સ્ત્રોત જે છે એ પ્રમાણે તમારે ત્યાં પૈસા ટકતા નથી, તમને દેખાતા નથી, તો તમારે 27 તારીખે એટલે કે 27/9/2025ના માતાજીના છઠ્ઠા નોરતે આ prAyog કરી લેવો જોઈએ. માતાજીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે અને તે દિવસે તમે મનોમન જે સંકલ્પ કરશો એ કાર્યની અંદર તમને સિદ્ધિ મળશે અને તમારું એ કાર્ય સફળ થશે. તો શું કરવાનું છે? તે દિવસે તમારે સવારે વહેલા ઉઠી સ્નાન ધ્યાન કરી માતાજીની આગળ ઘીનો દીવો કરી મનની જે વ્યથાઓ છે ત્યાં રજૂ કરવાની છે અને તે દિવસે તમારે 3 દાન કરવાના છે. કયું દાન? તો કે પહેલું, કોઈ પણ કુંવારિકા છે, 11 વર્ષથી નાની દીકરી છે, એને કોઈ પણ શૃંગારની વસ્તુ તમારે ભેટ કરવાની છે અને એને દાનમાં આપવાની છે. બીજું, મધ્યાહનના સમયે કોઈ પણ બ્રાહ્મણને તમારે કંઈ પણ કાસા સીધાનું દાન આપવાનું છે, કોઈ પણ દાન તમારે એમને દાન આપવાનું છે. અને સાંજના સમયે તમારે જે શિવશક્તિ છે ત્યાં ભગવતી માતા કાત્યાયનીનું નામ લઈ અને 108 ચોખાના દાણામાં ભગવાન મહાદેવની લિંગ ઉપર તમારે અર્પણ કરવાના છે. આ 3 prAyog કરવાથી તમારું એ કામ જલ્દીથી સિદ્ધ થશે. જય ગજાનન, જય માતાજી.